બે હજાર ચોવીસ ના દિવસે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે એક ઓટો રિક્ષામાં ત્રણ ડેડ બોડીઝ મળી હતી આજે ત્રણ લોકો હતા એમનું નામ છે કાદરભાઈ અલીભાઈ મુકાસમ ફરીદાબેન જે કાદરભાઈના પત્ની થાય છે અને આસિફભાઈ જે કાદરભાઈના પુત્ર થાય છે એ ઓટોમાં એક સુસાઈડ નોટ પણ મળી હતી આ બધા ઘટનાક્રમ સંબંધે પડધરી પોલીસ સ્ટેશનમાં સીઆરપીસી વન સેવન્ટી ફોર મુજબ અકસ્માત મોતના બનાવ દાખલ કરવામાં આવેલ હતો આજથી લગભગ પંદરેક દિવસ પહેલા એક વ્યક્તિની ધરપકડ અમદાવાદ સિટી પોલીસ દ્વારા કરવામાં આવી હતી નવલિંગ ચાવળા એમના સ્ટેટમેન્ટમાં એ વ્યક્તિએ કુલ બાર જેટલા મર્ડર્સ કબૂલ કર્યું હતું જેમાંથી ત્રણ લોકો જે હતા એ રાજકોટના હતા એમના સ્ટેટમેન્ટ જે હતું અને જે તપાસ ત્યાં ચાલતી હતી અમદાવાદ સિટીમાં એના આધારે અમદાવાદ સિટી પોલીસ દ્વારા અમને એક રિપોર્ટ કરવામાં આવ્યું કે એક જીગર ભાનુભાઈ ગોહિલ સાથે મળીને આ ત્રણ મર્ડર કર્યા છે જે ભાનુભાઈ ગોહિલ છે એ અમદાવાદના નિવાસી છે એમને ડિટેઇન કરવામાં આવ્યા અને એની પૂછપરછ કરવામાં આવી એમની પૂછપરછ દરમિયાન કેવી રીતે આ મર્ડર્સને અંજામ આપ્યું છે એ બધું ખોલવા પામેલ છે જે હકીકત છે આ પ્રકારની છે કે જે નવલિંગ ચાવડા છે એ વડવાણ સુરેન્દ્રનગરના નિવાસી છે અને ભૂઆ નું આ જે કાદરભાઈ અને એમની ફેમિલી છે એમની પાસે પોતાની સમસ્યાઓના નિરાકરણ માટે જતી હતી એ ચાર એમના ફેમિલી મેમ્બર્સ હતા કાદરભાઈ ફરીદાબેન એમના પત્ની આસિફભાઈ એમના પુત્ર અને નગમા એમની પુત્રી એ ચારના ચાર લોકો ત્યાં જતા હતા તો જે નગમાબેન છે એમના નવલસિંહના સંપર્કમાં આવ્યા અને બંનેમાં મિત્રતા થઈ પછી નગમા જે છે એ નવલસિંહ ઉપર લગ્ન કરવા માટે પ્રેશર કરતી હતી નવલસિંહ એમને ના પાડતો હતો અથવા એ પણ કહેતો હતો કે અમુક સમય પછી અમે લગ્ન કરી લઈએ પછી નગમા ના જે વલણ હતો કે તમારી સાથે લગ્ન કરવાના જ છે એ ચાલુ રહ્યું તો નવલસિંહે આ વિચાર્યું કે હવે નગમાને રસ્તાથી હટાવી દેવાના છે તો નગમાને પોતાના ઘરે બોલાયા અને એમના મર્ડર કરીને કરીને એમની મોરબી જિલ્લામાં દાટી દીધેલ હતી તે સંબંધમાં ત્યાં મોરબી જિલ્લામાં ગુનો પણ દાખલ કરવામાં આવ્યો છે હવે આ જે કાદરભાઈ છે એમના પુત્રી નગમા એ ગાયબ હતી તો એ પોલીસ પાસે જવાનું કહેતા હતા નવલસિંહ પાસે એમના એમની જે અવર હતી એ ચાલુ હતી કેમ કે નવલસિંહ ઉપર એમને કોઈ શક ન હતો નવલસિંહ કેમ કે ભુવા હતો અને કાદરભાઈની ફેમિલી પણ તાંત્રિક વિદ્યામાં વિશ્વાસ કરતી હતી તો એમને લાગ્યું કે નવલસિંહ જે છે અમારી સમસ્યાને નિરાકરણ કરી દેશે નવલસિંહ કહેતો હતો કે તમારી જે પુત્રી છે નગમાબેન એ ટૂંક સમયમાં પરત આવી જશે પણ ફરીથી લગભગ પંદરથી ત્રીસ દિવસ પછી નગમા પરત નથી આવી તો એ લોકોએ ફરીથી કીધું કે અમે પોલીસ પાસે જવાના છે તો નવલસિંહના દિમાગમાં આ હતું કે આ લોકો પોલીસ પાસે જતા રહે તો અમારા જે આ ભેદ છે ખુલી જશે અને નગમાના મર્ડરમાં હું જેલમાં જતા રહીશ તો આ ત્રણેય લોકોને પોતાના રસ્તાથી હટાવવા માટે નવલસિંહ આ પ્લાન ગઢ્યો એમના જે દૂરના સંબંધી થાય છે જીગર ગોહિલ એમને અમદાવાદથી બોલાયો અને કાદરભાઈની ફેમિલીને કીધું કે જેતપુર પાસે એક દરગાહ છે તમે ત્યાં આવી જાઓ અને ત્યાં એ તાંત્રિક વિદ્યા કરીએ આ તાંત્રિક વિદ્યા કરવાથી તમારા જે પુત્રી છે એ લોકો ઝાંસામાં આવીને ત્યાં જેતપુર પહોંચી ગયા ત્યાં દરગાહ પાસે તંત્ર વિધિ કરી પછી ત્યાંથી એક બીજી દરગાહ ઉપર તંત્ર વિધિ કરવા માટે અહીંયા પડધરી પોલીસ સ્ટેશનની હદમાં રામપર ગામ પાસે આવેલ અને ત્યાં અંધેરો થઈ ગયો હતો નવલસિંહને લાગ્યું કે આ ઉચિત સમય છે તો એમની પાસે જે જયારે દવા હતી એ પીવડાવીને અને આ ત્રણેય લોકોના એ મર્ડર કર્યો છે એ ખરેખર નવલસિંહ ચાવડા દ્વારા ચોટીલા ખાતે ત્યાંથી કાગળ લઈને પોતાની ગાડીમાં બેસીને ત્યાં નવલસિંહે આ સુસાઇડ નોટ લખી હતી અને આમાં લખ્યું હતું કે આર્થિક સંકટના કારણે અને હોસ્પિટલમાં જે વધારે ખર્ચો અમારો થઈ રહ્યો છે

એ અભિજીત જે છે એમનો મર્ડર થઈ જાય અને ત્રીજો જીગરને આ ખબર હતી કે જે ત્રણ મર્ડર અહીંયા કર્યા છે પડધરી પોલીસ સ્ટેશનની હદમાં એ જીગરને બધી ખબર છે અને નવલ આ ઈચ્છે છે કે હવે જીગર પણ મારા રસ્તાથી હટી જાય તો જીગર નેક્સ્ટ ટાર્ગેટ બની શકે એના પણ ડર જીગરમાં હતો નવલસિંહ સાથે કેટલી હત્યામાં જીગર એની સાથે એ ત્રણ હત્યાઓ જે છે આમાં તો છે જ અને જે નગમાની હત્યા થઈ વઢવાણમાં આમાં પણ અનુરોલ છે એ ચારનું રોલ અત્યાર સુધીની તપાસમાં અમારી સામે આવ્યું છે એક ગુના એના વિરુદ્ધમાં નિકોલ પોલીસ સ્ટેશનની હદમાં નોંધવામાં આવેલું છે એ થ્રી ટવેન્ટી ફોર આઇપીસી મારામારીના ગુનો એના વિરુદ્ધમાં દાખલ થયેલું છે